માં પેલો સિક્કો મૂકી દીધો ને ભાઈ. હવ હા, એમ તો ખબર જ છે, ફોટા મૂકેલા જ છે.
એ ફોટા મૂકેલા છે એ પ્રમાણે ચોંટાડવાના છે.
તમે જઈને સમજણ પાડો બાપુ, પક્ષીઓ ફોટો ઠોકો તમારું ફાડે છે. ભાઈ, હવે તમે બહાર આવી જાઓ, આ ફોટાવાળા જવા દે મોય. ભાઈ શેરી પીટીવાળા શૈલેષજી સુરેશજી, આ ઘરના દાદા ઠાકોર વિક્રમજી બળદેવજી કંટુપુરા અને અર્જુનભાઈ જીપી વિદ્યાલય ગોઠવા. હાલો ભાઈ, ભાઈ શેના.
તો મિત્રો, તમે જે દર્શન કર્યા એ આપણા ચામુંડ માતાની જ્યોત લાયા હતા, ચોટીલાથી લાયા હતા અને પછી આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો. તો મા ચામુંડા, મા ભગવતી, મા ભેડિયાવાળી તમારી દરેકની મનોકામના પૂર્ણ કરે. મા કારકામાં, મા ખોડિયાલમાં, મા જોગણીમાં અને મોકળિયા વીર મહારાજ દરેકની મનોકામનાઓ પૂરી કરે. તો તમે દર્શન કર્યા અને આ માતાજીનું મંદિર છે જે એ વખતનો આખો નજારો જુદો હતો. તો તમે જોઈ રહ્યા છો ચામુંડા માતાનું મંદિર, આ છે કારકાપુરા ગોઠવામાં આવેલું. તો જુઓ, રોશની ઝગમગ હરે છે, એના દીવડા અખંડ છે અને મા ચામુંડા દરેકની મનોકામના પૂરી કરે એવી મા ચામુંડાને પ્રાર્થના છે. તો કોઈ આવ્યું હોય કે ના આવ્યું હોય પણ દર્શન અચૂકથી કરજો. જ્યોત અત્યારે પણ એના એ જ છે. માનો સાક્ષાત ચમત્કાર છે. કોઈ તમે માનતા રાખો તો તમારી સો ટકા માનતા પૂરી થશે. તો એકવાર જરૂરથી મંદિરની મુલાકાત લેજો, માતાજીના દર્શન કરજો. તો બધાને જય માતાજી, જય ખોડિયારમાં, જય કારકામાં, જય ભૈરવ દાદા.